Welcome to our YouTube channel Education with Davesir. જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ખબર છે, ઇતિહાસમાં અમુક લોકો એવા હોય છે જેમને કોઈ એક ચોકઠામાં ફિટ જ ન કરી શકાય. એક જ્ઞાની પણ હોય, કલાકાર પણ હોય અને એક સંત જેવા પણ હોય. આવું એકદમ અનોખું મિશ્રણ. તો ચાલો, આજે આપણે એવા જ એક અદ્ભુત વ્યક્તિત્વ આલ્બર્ટ સ્વાઇત્ઝરના જીવનની ગાથાને સમજીએ. એક મિનિટ માટે વિચારો, કોઈ માણસ ત્રણ ત્રણ અલગ વિષયોમાં પીએચડી કરે પછી શું? એમના માટે આગળ શું બાકી રહે? આપણામાંથી મોટાભાગના લોકો માટે તો બસ આ જ જીવનની સૌથી મોટી સિદ્ધિ કહેવાય, ખરું ને? પણ આલ્બર્ટ સ્વાઇત્ઝર માટે, એમના માટે તો આ સફરની સાચી શરૂઆત હતી. તો સવાલ એ છે કે આટલી અસાધારણ સફરની શરૂઆત કેતી થઈ? એ જાણવા માટે આપણે એમના બાળપણમાં થોડુંક પાછળ જવું પડશે. વાત છે અઢારસો પંચોતેરની, જર્મનીની. ત્યાં જન્મેલા આલ્બર્ટ સ્વાઇત્ઝરના જીવનમાં સંગીત નાનપણથી જ વણાઈ ગયું હતું. અને આ કોઈ સામાન્ય શોખ નહોતો, હો, એ તો જાણે એમના શ્વાસનો જ એક ભાગ બની ગયું હતું. એક એવી ધૂન જે આખી જિંદગી એમની સાથે રહી. પણ જુઓ, એક તરફ સંગીતની ધૂન હતી તો બીજી તરફ જ્ઞાન મેળવવાની એક એવી ભૂખ હતી જે ક્યારેય શાંત જ નહોતી થતી. અને એમની પ્રતિભા કેટલી ઊંડી હતી એનો સાચો અંદાજો તો એમના અભ્યાસ પરથી જ આવે. અને આ સાંભળીને કદાચ વિશ્વાસ નહીં આવે, પેરિસની ટોચની યુનિવર્સિટીઓમાંથી એમણે એક કે બે નહીં, પણ પૂરી ત્રણ ત્રણ ડોક્ટરેટ મેળવી. અને વિષયો પણ જુઓ, તત્વજ્ઞાન, ધર્મશાસ્ત્ર અને સંગીત. મતલબ કે એમની બુદ્ધિની કોઈ સીમા જ નહોતી. ખરેખર અકલ્પનીય. સારું, આટલી બધી ડિગ્રીઓ મેળવ્યા પછી એમણે ધર્મોપદેશક તરીકે કામ કરવાનું શરૂ કર્યું. આખા યુરોપના જે બુદ્ધિજીવીઓ હતા એમના વર્તુળમાં એમનું બહુ મોટું નામ હતું, બહુ આદર હતો. એમ કહી શકાય કે એ પોતાની કારકિર્દીના ટોચ પર હતા. અને બરાબર એ જ સમયે, જ્યારે જીવન એકદમ સેટ હતું, બધું જ સુરક્ષિત લાગતું હતું, ત્યારે એમણે એક એવો નિર્ણય લીધો જેણે બધાને ચોંકાવી દીધા. એક એવો નિર્ણય જેણે ઇતિહાસને એક નવો જ વળાંક આપ્યો. એમની સામે બે રસ્તા હતા. એક તરફ યુરોપનું આરામદાયક અને સન્માનજનક જીવન, જ્યાં જ્ઞાન અને કળાની આખી દુનિયા એમને સલામ કરતી હતી, અને બીજી તરફ આફ્રિકાના દૂર સુદૂરના ગામડા, જ્યાં અજાણ્યા જરૂરિયાતમંદ લોકોની સેવાનો કાંટાળો રસ્તો હતો. અને એમણે શું પસંદ કર્યું? એમણે બીજો રસ્તો પસંદ કર્યો. અને આ કોઈ ભાવનામાં આવીને લીધેલો નિર્ણય નહોતો. પોતાના આ સંકલ્પને પૂરો કરવા માટે એમણે સાત વર્ષ, પૂરા સાત વર્ષ ફરીથી ભણવામાં કાઢ્યા.
વિચારો, ત્રીસ વર્ષની ઉંમરે એક આખી દુનિયામાં પ્રખ્યાત વિદ્વાન ફરીથી એક સ્ટુડન્ટ બન્યા, મેડિકલનો અભ્યાસ કર્યો અને ડૉક્ટર બન્યા. આનાથી મોટા સમર્પણનું બીજું કયું ઉદાહરણ હોઈ શકે? તો આ સાત વર્ષની તપસ્યા પૂરી થઈ અને એમની સફર આફ્રિકા પહોંચી. અને અહીંયા અહીંયા માત્ર એમની ડૉક્ટર તરીકેની કારકિર્દી જ નહોતી બની, પણ એમના જીવનનું જે તત્વજ્ઞાન હતું એનો સાચો વિકાસ પણ અહીં જ થયો. પણ એમણે આ બધું કર્યું શા માટે? એનું કારણ હતું એમના દિલમાં રહેલો આફ્રિકાના લોકો માટેનો અપાર પ્રેમ, એકદમ નિસ્વાર્થ પ્રેમ. અને આ પ્રેમ જ એમની તાકાત હતો, જેણે એમને પોતાનું બધું જ છોડીને સેવાનો આ માર્ગ અપનાવવા માટે પ્રેરણા આપી. એમનું જે જીવન દર્શન હતું એ ગાંધીજીના વિચારોને ઘણું મળતું આવતું હતું. એ માનતા હતા કે પશ્ચિમની દુનિયા ભૌતિક સુખો પાછળ પાગલ છે, વસ્તુઓ ભેગી કરવામાં જ ખોવાઈ ગઈ છે. એમના માટે સાચો આનંદ, સાચું સુખ વસ્તુઓમાં નહીં, પણ મનની શાંતિમાં અને બીજાની સેવામાંથી મળતા સંતોષમાં હતું. અને આ ખાલી વાતો નહોતી હો. એમણે પોતાના જીવનના છેલ્લા ત્રીસ વર્ષ આફ્રિકામાં લોકોની સેવામાં જ ગાળ્યા. અને આ ત્રીસ વર્ષોમાં આલ્બર્ટ શ્વાઇટ્ઝર માત્ર એક ડૉક્ટર ન રહ્યા, એ તો કરુણા અને સેવાનો એક જીવતો જાગતો પર્યાય બની ગયા. તો સવાલ એ થાય કે આ મહાન વ્યક્તિ દુનિયા માટે પાછળ શું મૂકી ગયા? એમનો વારસો શું છે? એમની અસર આજે પણ કેમ જોવા મળે છે? એમના જીવનની આખી વાર્તા આ ત્રણ તબક્કામાં સમાઈ જાય છે. જુઓ, અઢારસો પંચોતેરમાં જન્મ, જે સફરની શરૂઆત હતી. પછી ઓગણીસો ત્રેપન, જ્યારે આખી દુનિયાએ એમના કામને નોબેલ શાંતિ પુરસ્કારથી બિરદાવ્યું. અને છેલ્લે ઓગણીસો પાસઠ, જ્યારે એમણે આ દુનિયા છોડી દીધી. પણ એમના વિચારો આજે પણ આપણી વચ્ચે જીવંત છે. અને જ્યારે એમને નોબેલ પુરસ્કાર મળ્યો ત્યારે એમણે જે કહ્યું હતું એ શબ્દો એમના આખા જીવનનો નિચોડ છે. એમણે કહ્યું, સાચી શક્તિ ક્યારે શોરબકોર નથી કરતી, એ તો એક શાંત નદીના ઠંડા પ્રવાહ જેવી છે, જે એના કિનારે આવનાર દરેકને શાંતિ અને ઊર્જા આપે છે. શું વાત છે! અને અંતમાં સ્વાઇટ્ઝરનું જીવન આપણને બધાને એક મૂળભૂત સવાલ પૂછે છે. સાચી તાકાત, સાચી શક્તિ શું છે? શું એ સત્તા અને પદમાં છે કે પછી કોઈના માટે ચૂપચાપ કરેલી સેવામાં છે? આલ્બર્ટ સ્વાઇટ્ઝરે તો પોતાના જીવનથી જવાબ આપી દીધો. હવે આપણે આપણા માટે આ જવાબ શોધવાનો છે.
પૂરો વિડિયો જોવા બદલ આપનો આભાર. જો આપને વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. જો કોઈ વ્યક્તિ વિશેષ વિશે તમે જાણતા હોય તો જરૂર કોમેન્ટ કરજો, જેથી તેની માહિતી આપણી ફેમિલીને મળતી રહે. જો કોઈ મંતવ્ય હોય તો જરૂર જણાવવા વિનંતી. આભાર.